ahmedabadના nagardevi મા ભદ્રકાળીની નગર યાત્રા યોજાશે. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ ભદ્રકાળીની નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ahmedabadના સ્થાપના દિવસે ભદ્રકાળીની નગર યાત્રા યોજાશે. છસો ચૌદ વર્ષ પછી ભદ્રકાળીની નગર યાત્રા યોજાવા જઈ રહી છે. પ્રધાનમંત્રી મોદી અથવા અમિત શાહ પણ આ નગર યાત્રાના પ્રસંગે હાજર રહી શકે છે. તો ahmedabadના nagardevi મા ભદ્રકાળીની નગર યાત્રા યોજાશે. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ ભદ્રકાળીની નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર છે. પાર્થ, ahmedabadના nagardevi મા ભદ્રકાળીની નગર યાત્રા છે તે યોજાવા જઈ રહી છે, શું તૈયારીઓ?
જી, ચોક્કસથી. જે રીતની વાત કરવામાં આવે તો છવ્વીસમી ફેબ્રુઆરી ahmedabadનો સ્થાપના દિવસ છે, ત્યારે છસો ચૌદ વર્ષ પછી ahmedabadના nagardevi એટલે કે માતા ભદ્રકાળી નગર યાત્રાએ નીકળશે તેનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો એક સ્પેશિયલ રૂટ પણ તૈયાર કરવામાં આવે છે. ભદ્રકાળી મંદિરથી નગર યાત્રા નીકળશે તે પહેલા સીધી ત્રણ દરવાજા, સીદી સૈયદ જાળી, અપના બજાર, લાલ દરવાજા, મહાલક્ષ્મી મંદિર, રિવરફ્રન્ટ પૂર્વનો ભાગ, ત્યારબાદ જગન્નાથ હવેલી, એએમસી અને જમાલપુર પગથિયા થઈને પાછી નિજ મંદિર ફરશે. એટલે કે એક રૂટ તૈયાર કરવામાં આવ્યો છે છ પોઈન્ટ પચીસ કિલોમીટરનો, એટલે કે સવા છ કિલોમીટરના રૂટ તૈયાર કરવામાં આવ્યો છે. જે રીતે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે નીકળે છે તેવી જ યાત્રા nagardevi મહાકાળીનું પણ કરવાનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. અને આ બાબતે મંદિર ટ્રસ્ટ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકાર પ્રધાન અમિત શાહને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો જ્યારે રાજ્યના મુખ્ય મંત્રી તરીકે નરેન્દ્ર મોદી ફરજ બજાવતા હતા ત્યારે ત્યારે તેઓ વારંવાર મંદિરે દર્શન કરવા જતા હતા, ત્યારે આજે પ્રથમ વખત છસો ચૌદ વર્ષ બાદ આજે નગર યાત્રા યોજાવાની છે, તેમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અથવા તો અમિત શાહ હાજર રહે તેવી પણ શક્યતાઓ છે. અત્યારે ફક્ત આમંત્રણ જ આપવામાં આવ્યું છે. જી.
જી બિલકુલ, આભાર પાર્થ તમામ જાણકારી માટે.